નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરા તાલુકાના વડુ ગામમાં રણુવાડી નરીથી ધોબીકુવા હરણમાંળ સુધી જોડતા ડામર રોડના નિર્માણનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. લાંબા સમયથી આ વિસ્તારમાં રોડ બનાવવાની માગણી થઈ રહી હતી. આશરે બસો જેટલા રહીશો વસવાટ કરે છે. આ વિસ્તારમાં કાચા રસ્તાને કારણે ખાસ કરીને ચોમાસામાં અવરજવર માટે ભારે હાલાકી ઊભી થતી હતી. હવે એક કિલોમીટરથી વધુ લાંબા રોડનું નિર્માણ એક કરોડ પચાસ લાખના ખર્ચે થવાનું છે. વર્ષોની માગણી પૂર્ણ થતાં રહીશો અને ગ્રામજનોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ, મહામંત્રી અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોનું સ્વાગત બાદ ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત યોજાયું. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા એ કોંગ્રેસને આડે હાથ લીધી હતી.
પાદરા તાલુકાના વડુ ગામનો રનુવાડી નળી વિસ્તાર કે જ્યાં લોકોને અવર જવર માટે ખૂબ જ તકલીફ હતી. વર્ષોથી આ વિસ્તારના લોકોની ડામર રોડ માટેની માગણી હતી, પરંતુ માગણી છતાં પણ વર્ષોથી આ રોડ કોઈ બનાવી શકતું નહોતું. જેથી તેઓએ રજૂઆત કરતા તેમને મેં બાહેધરી આપી હતી અને મારી બાહેધરી મુજબ મેં તેમનો રોડ મંજૂર કરાવી દીધો હતો અને આજે આ રનુવાડી નળીથી ધોબી કુવાને જોડતો રોડ લગભગ એક કિલોમીટરથી વધુનો અને દોઢ કરોડ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થનાર છે, જેનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યોને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કે જે વાયદો કરે છે, જે બાહેધરી આપે છે, જે બોલે છે એ પ્રમાણે કરીને બતાવે છે અને વિકાસથી વંચિત રહેલા લોકોને પણ વિકાસની યાત્રામાં જોડે છે. આ તેનું ઉત્તમ ઉદાહરણ છે.